નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી આ યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિડીયોનો વિષય છે Torsion in cattle and buffalo. મિત્રો, ટોર્શન એટલે સાદી ભાષામાં વાત કરીએ તો ગર્ભાશયની આંટી. હવે ગર્ભાશયની આંટી જે કેસમાં પડે એ કેસમાં આપણે એને કઈ રીતે આંટી ખોલવી, કઈ રીતે સક્સેસફુલી ડિલિવરી થાય અને ડિલિવરી થયા પછી કોઈ પણ જાતનું કોમ્પ્લિકેશન ના થાય એ રીતે આપણે સક્સેસફુલ ટ્રીટમેન્ટ આપીએ, આ તમામ બાબતો ખાસ જરૂરી હોય છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો સૌથી પહેલી વાત કે ટોર્શન થવાના કારણો આપણે જોઈએ તો જે પશુ પ્રેગ્નન્ટ હોય અને મોટે ભાગે 5થી 6 મહિના ઉપરની પ્રેગ્નન્સીની કન્ડિશનમાં, ચોમાસાની ઋતુમાં જે જગ્યાએ બાંધ્યું હોય ત્યાં ખીલાની આજુબાજુ પાણી ભરાય, કાદવ કીચડ થાય, ત્યાં પશુ આળોટે, અથવા તો જો પશુને આપણે ખુલ્લું ચરવા લઈ જતા હોય તો એવી કાદવવાળી જગ્યાએ અથવા તો તળાવની અંદર આળોટે, તો એ આળોટવાથી ટોર્શન થતું હોય છે. બીજા નંબરે કે કોઈ કન્ડિશનમાં પશુને કોઈ ઓપરેશન કરવાનું થાય, દાખલા તરીકે પટેલર ડેસ્મોટોમીનું ઓપરેશન હોય, બંને પગે ઓપરેશન કરવાનું થાય, તો એક પગે ઓપરેશન કર્યા પછી પશુને આપણે પલટી ખવડાવીને બીજા પડખે ફેરવતા હોઈએ છીએ, તો આ કન્ડિશનમાં પણ ટોર્શન થવાના ચાન્સીસ હોય છે. મિત્રો, ટોર્શન મોટે ભાગે બે પ્રકારના જોવા મળે છે. એક તો પ્રી સર્વાઇકલ ટોર્શન અને પોસ્ટ સર્વાઇકલ ટોર્શન. એટલે કે જે સર્વિક્સથી આગળના ભાગે ગર્ભાશયમાં આપણને ઓંટી જોવા મળે એને આપણે પ્રી સર્વાઇકલ ટોર્શન કહીએ છીએ. અને ફિલ્ડમાં 90% પ્રેક્ટિશનર મિત્રોને પ્રી સર્વાઇકલ ટોર્શન ડાયગ્નોસિસ કરવામાં તકલીફ પડતી હોય છે. એટલે ઘણી વખતે તો પ્રી સર્વાઇકલ ટોર્શનના કેસમાં પ્રોપર ડાયગ્નોસિસ ના મળે અને પશુનું કોલિકી પેઇન હોય, પશુ માલિકે આપણને વિઝિટ માટે બોલાવ્યા હોય, એટલે આપણે પ્રોપર ડાયગ્નોસિસ ના કરી શકીએ અને ફક્ત ને ફક્ત કોલિકી પેઇન દૂર કરવા માટે પેઇન કિલર આપીને આપતા રહેતા હોઈએ છીએ. અને આ કેસમાં પાછળ જતો બચ્ચું મરતું હોય છે, બચ્ચું મરવાથી પશુ પણ મરતું હોય છે અને એના કોમ્પ્લિકેશન પણ થતા હોય છે. એટલે પ્રી સર્વાઇકલ ટોર્શનનું ડાયગ્નોસિસ બહુ અગત્યનું છે. અને બીજા નંબરનું છે પોસ્ટ સર્વાઇકલ ટોર્શન. હવે પ્રી સર્વાઇકલ ટોર્શન મોટે ભાગે 5-6 મહિનાથી માંડીને વિયાવાના બિલકુલ નજીકના પીરિયડ સુધી વધારે આપણને જોવા મળશે. છેક વિયાવાના દિવસે ભાગ્યે જ એ પ્રી સર્વાઇકલ ટોર્શન આપણને જોવા મળશે, બાકી એ વખતે મોટે ભાગે પોસ્ટ સર્વાઇકલ ટોર્શન જ જોવા મળશે. અને પોસ્ટ સર્વાઇકલ ટોર્શન તો અગાઉના તબક્કે ક્યારેય લગભગ જોવા નહીં મળે. એ ફક્ત ને ફક્ત વિયાવાના 1-2 દિવસ કે 4 દિવસ બાકી હોય એવા તબક્કે જ આપણને પોસ્ટ સર્વાઇકલ ટોર્શન જોવા મળતું હોય છે. એટલે ટોર્શનના કેસમાં જે પાછળના તબક્કે પોસ્ટ સર્વાઇકલ ટોર્શન થતું હોય છે એટલે મોટાભાગના મિત્રો છેતરાઈ જતા હોય છે અને પ્રોપર ડાયગ્નોસિસ કરી શકતા હોતા નથી. હવે ટોર્શનના આપણે સિમ્ટમ્સ જોઈએ તો જે કેસમાં પશુ પ્રેગ્નન્ટ હોય અને એબડોમિનલ કોલિકી પેઇન બતાવે, ઊભું ઊભું એબડોમેન તરફ પગ પછાડતું હોય એટલે કિકિંગ ઓફ હાઇન્ડ લિમ્બ, પાછળના પગથી લાત મારતું હોય, પછી ઊભું હોય તો પણ પાછળના બે પગ પાછળ ખેંચતું હોય અને આખું બે પગ આગળના ખેંચાઈને આખું શરીર ટાઈટ કરતું હોય, વારે ઘડીએ ઊભું થાય બેસી જાય એમ પણ કરતું હોય, વધારે સિવિયર એબડોમિનલ પેઇન હોય એ વખતે, અને બેઠું હોય ત્યારે આડું પડીને પણ પાછળના બે પગ પાછળની બાજુ ખેંચતું હોય છે. ઘણી વખતે છેક એન્ડ ઉપર હોય ને પોસ્ટ સર્વાઇકલ ટોર્શન હોય એ વખતે તો તમે ધ્યાનથી નિરીક્ષણ કરો તો એનો જે ટેલનો ભાગ હોય છે, એના નીચેના મસલ્સ હોય છે એ પણ થોડા આપણને ટ્વિસ્ટ થયેલા જોવા મળતા હોય છે. તો આ બધા સિમ્ટમ્સના આધારે આપણે એનું ડાયગ્નોસિસ પણ કરી શકીએ. હવે એનું પ્રોપર ડાયગ્નોસિસ કરવા માટે તો એક તો પ્રોપર એની હિસ્ટ્રી હોય પ્રેગ્નન્સીની, કોલિકી પેઇનના સિમ્ટમ્સ હોય, પછી જ્યારે આપણે એને એક્ઝામિન કરીએ તો સૌથી પહેલાં પર વજાઇનલ એક્ઝામિન કરી લેવાનું. મોટે ભાગે લાસ્ટ સ્ટેજમાં હશે પશુ પ્રેગ્નન્સીમાં તો આપણને પોસ્ટ સર્વાઇકલ ટોર્શન તરત ડાયગ્નોસિસ થઈ જશે. જે બાજુ ટોર્શન હશે એ બાજુ આપણો હાથ ટ્વિસ્ટ થશે. અને જો પોસ્ટ સર્વાઇકલ ટોર્શન આપણને ન દેખાય તો પછી બીજા નંબરે આપણે પર રેક્ટલ એક્ઝામિનેશન કરવાનું. હવે પર રેક્ટલ એક્ઝામિનેશન આ કેસમાં બહુ અગત્યનું છે અને પર રેક્ટલ એક્ઝામિનેશનથી જ આપણે પ્રી સર્વાઇકલ ટોર્શન ડિટેક્ટ કરી શકીએ. હવે પ્રી સર્વાઇકલ ટોર્શન પર રેક્ટલ એક્ઝામિનેશનથી કઈ રીતે ડિટેક્ટ કરવું, તો એના માટે મિત્રો સૌથી પહેલી વસ્તુ કે તમને ફ્રીમિટસ ચેક કરતો આવડતું હોવું જોઈએ. પ્રેગ્નન્ટ પશુને ફ્રીમિટસ આર્ટરી તમે જો સહેલાઈથી પકડી શકતા હોય અને ચેક કરી શકતા હોય તો એ કેસમાં તમારા માટે ડાયગ્નોસિસ સરળ થઈ જશે. તો સૌથી પહેલું જ્યારે આપણે પર રેક્ટલ હાથ નાખીએ તો સર્વિક્સથી આગળના ભાગે ક્યાંય ગર્ભાશયમાં ટ્વિસ્ટ છે કે કેમ એ જોઈ લેવાનું. જો ટ્વિસ્ટ હોય તો આપણને ઇઝીલી ખબર પડી જશે અને એ ટ્વિસ્ટ કઈ બાજુ છે એ પણ થોડુંક ધ્યાન રાખી લેવાનું. તો જ્યારે આપણે પરરેક્ટલી હાથ નાખીએ તો ગર્ભાશયમાં સર્વિક્સથી આગળના ભાગે, ચાહે મોટે ભાગે આટલા ભાગમાં તમને ટ્વિસ્ટ જોવા મળશે જો ટ્વિસ્ટ હશે તો, નહીંતર આખું ગર્ભાશય એકદમ નીચે વળી ગયેલું હશે તો આપણને ટ્વિસ્ટ પાલ્પેટ નહીં થાય. તો એ કેસમાં મહત્ત્વની વસ્તુ છે કે ફ્રેમિટસ આર્ટરી મોટે ભાગે પશુના એબડોમિનના બંને બાજુએ, ડાબી સાઈડે લેફ્ટ ફ્રેમિટસ આર્ટરી અને જમણી સાઈડે રાઈટ ફ્રેમિટસ આર્ટરી આપણને જોવા મળે છે. અને મોટે ભાગે થાપાના ભાગે એ ફ્રેમિટસ આર્ટરી થાપાના ભાગે તમે બે સાઈડે હાથ એ રીતે પાલ્પેટ કરીને ચેક કરી શકો. થાપાના ભાગે તમે હાથથી ધીમે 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 બધા ઓર્ગન્સ પકડવાની કોશિશ કરો તો એમાં જે ઓર્ગન્સ પકડાય એમાં ફ્રેમિટસ આર્ટરી છે અને એ ફ્રેમિટસ આર્ટરી અંદર એબડોમિનમાં ફ્લોટિંગ હશે. આ એક જ આર્ટરી એવી છે કે આમથી આમ હલતી હોય અને જેમ જેમ પશુ પ્રેગ્નન્ટ થાય એમ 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 એની સાઇઝ વધતી હોય. શરૂઆતના તબક્કે 1.5-2 મહિને માંડ આપણી નાડીના ધબકારા પાલ્પેટ કરી શકાય એટલી જ જાડી હોય, જ્યારે 9-10 મહિને તો અંગૂઠા જેટલી જાડી થઈ ગયેલી હોય અને એની અંદર જેમ પાણીની પાઇપમાં એકદમ ફોર્સથી પાણી જતું હોય એ રીતે બ્લડનું ગસિંગ આપણને ક્લિયર કટ ખબર પડે. એટલે એ ટાઈપની ફ્રેમિટસ આર્ટરી હોય, એ આર્ટરી આપણે પકડીએ એટલે આપણને અંદાજ આવી જાય. હવે જે કેસમાં દાખલા તરીકે આ ફ્રેમિટસ આર્ટરી રાઈટ સાઈડની છે તો મોટે ભાગે ગર્ભાશયની રાઈટ સાઈડમાં નીચે આપણને જતી જોવા મળશે નોર્મલ કન્ડિશનમાં, અને લેફ્ટ સાઈડની આર્ટરી ગર્ભાશયના લેફ્ટ સાઈડમાં નીચે જતી જોવા મળશે. પરંતુ જે કેસમાં રાઈટ સાઈડનું ટોર્શન હશે એ વખતે શું થશે કે આ જે લેફ્ટ સાઈડની આર્ટરી, રાઈટ સાઈડની આર્ટરી તો એના નીચે જ હશે, પરંતુ આ જે લેફ્ટ સાઈડની આર્ટરી છે એ ઉપરથી જે રાઈટ સાઈડની ફ્રેમિટસ આર્ટરી છે એ બાજુ ટ્વિસ્ટ થયેલી છે. આખી તમે આર્ટરી પકડો તો બંને આર્ટરી રાઈટ સાઈડ આપણને જોવા મળશે. રાઈટ સાઈડની તો નીચે જતી રહેશે, ઉપરની લેફ્ટ સાઈડની ફ્રેમિટસ આર્ટરી પણ એના નીચેના બાજુ જતી જોવા મળશે. એટલે ગર્ભાશયના ઉપરની બાજુએ થઈ અને રાઈટ સાઈડ જતી જોવા મળશે. એટલે આપણને ક્લિયર ખબર પડે કે ગર્ભાશય રાઈટ સાઈડ ટ્વિસ્ટ થયેલું હોય છે. એ રીતે લેફ્ટ સાઈડનું ટોર્શન હોય તો લેફ્ટ સાઈડની ફ્રેમિટસ આર્ટરી ગર્ભાશયના નીચેના ભાગે નોર્મલ કન્ડિશનમાં હોય, પરંતુ રાઈટ સાઈડની જે ફ્રેમિટસ આર્ટરી છે એ ગર્ભાશયના ઉપરના બાજુ થઈ અને ગર્ભાશયના નીચેના બાજુ લેફ્ટ સાઈડમાં જતી જોવા મળશે. એટલે બંને ફ્રેમિટસ આર્ટરી ગર્ભાશયના લેફ્ટ સાઈડમાં જોવા મળશે. એટલે આના આધારે આપણે પરફેક્ટ ડાયગ્નોસિસ કરી શકીએ કે એને right side pre cervical torsion છે કે લેફ્ટ સાઈડ પ્રી સર્વાઇકલ torsion છે. એટલે મિત્રો, આ એક ડાયગ્નોસિસની પરફેક્ટ ટેકનિક છે.
પોસ્ટ સર્વાઇકલ ટોર્શનમાં તો પરવજાઇનલી આપણને ક્લિયર કટલી ખબર પડી જાય છે, જ્યારે પ્રી સર્વાઇકલ ટોર્શનમાં ફક્ત ગર્ભાશયનું ટ્વિસ્ટિંગ કે કઈ બાજુ ટ્વિસ્ટ થયેલું છે એ અને બીજું ફ્રીમિટસ આર્ટરી, એના આધારે આપણે એનું પરફેક્ટ ડાયગ્નોસિસ કરી શકીએ. મિત્રો, એકવાર આપણે પરફેક્ટ ડાયગ્નોસિસ ઉપર આવી ગયા કે એને રાઈટ સાઈડ ટોર્શન છે કે લેફ્ટ સાઈડ ટોર્શન છે, તો બીજા નંબરે એ વસ્તુ આપણે જજ કરવાની થાય કે ટોર્શનની ડિગ્રી કેટલી છે. જો 180 ડિગ્રી કરતાં ઓછું ટોર્શન હોય અને પશુ વિયાવાની અણી ઉપર હોય તો આપણે એને એકાદ કે 2 દિવસ માટે રાહ જોઈ શકીએ. એ કેસમાં આપણે નોર્મલી પેઇન કિલર કે આપી અને એકાદ દિવસ રાહ જોવામાં વાંધો આવતો નથી. પરંતુ 180 ડિગ્રીથી વધારે ટોર્શન હોય અને પોસ્ટ સર્વાઇકલ ટોર્શન હોય તો એ કેસમાં પણ આપણે બને ત્યાં સુધી એ જે વખતે આપણે ડાયગ્નોસિસ કરીએ એ વખતે તરત એ ટોર્શન રિલીવ કરવાની કોશિશ કરી દેવાની. જ્યારે પ્રી સર્વાઇકલ ટોર્શનમાં ગમે તે સ્ટેજનું ટોર્શન હોય, ચાહે 5 મહિને, 6 મહિને કે 8 મહિને કે 9 મહિને, અને 180 ડિગ્રીથી વધારાનું ટોર્શન હોય તો એના દિવસે બને ત્યાં સુધી ટોર્શન રિલીવ કરી દેવાનું. 90 ડિગ્રી કે 180 ડિગ્રી કે 180 ડિગ્રીથી ઓછું ટોર્શન હોય અને આપણને એવું લાગે કે ટોર્શન રિલીવ કરવાની ઉતાવળ કરવા જેવી નથી, તો ને તો જ એ કેસમાં આપણે વેઇટ કરી શકીએ. ઘણી વખતે કેવું બનતું હોય છે કે 180 ડિગ્રીથી ઓછા ટોર્શન પશુ જ્યારે બેસીને પાછળના પગ ખેંચતું હોય એ વખતે જે સ્ટ્રેનિંગ કરે અને સ્ટ્રેનિંગ કરવાના લીધે એ ગર્ભાશયની આંટી ઘણી વખતે ધીમે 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 ખુલી જતી હોય છે. આ કેસમાં આપણે મહેનત કરવી પડતી હોતી નથી. પરંતુ મોટે ભાગે આ વસ્તુ પોસ્ટ સર્વાઇકલ ટોર્શનમાં સહેલાઈથી ખુલી જાય છે, બાકી પ્રી સર્વાઇકલ ટોર્શનમાં લગભગ ખુલતું હોતું નથી. અને જ્યારે પણ આપણે ડાયગ્નોસિસ કરી લઈએ કે એનું પ્રી સર્વાઇકલ ટોર્શન છે, હજુ વિયાવાની ઘણી બધી વાર છે, તો શક્ય એટલા ઝડપી આપણે એનું ટોર્શન ખોલી દેવું જોઈએ. જો ટોર્શન સમયસર ના ખોલીએ તો એના કોમ્પ્લિકેશન્સ બીજા બધા થતા હોય છે. એટલે દાખલા તરીકે જો ટોર્શન ન ખોલીએ અને બચ્ચું ટોર્શનમાં એમના એમ યથાવત કન્ડિશનમાં હોય તો જેમ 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 બચ્ચાનો વિકાસ થતો જશે, ટોર્શનની ટાઈટ ઓટીના લીધે ગર્ભાશયની સાઇઝ વધશે એમ બચ્ચા ઉપર પ્રેશર વધશે અને બચ્ચું મરી જશે. ટોર્શનના લીધે ફ્રીમિટસ આર્ટરી પણ ઘણી વખતે ગર્ભાશયની નીચે ઓટીમાં આવતી હોય છે, એટલે એના ઉપર પણ પ્રેશર આવતું હોય છે, એટલે બ્લડનું સર્ક્યુલેશન એમાં પણ ઘણી વખત ધીમું થઈ જતું હોય છે. બ્લડ સપ્લાય ફ્લો જે હોય છે એ ધીમો થઈ જતો હોય છે અને બચ્ચાને પૂરું પોષણ મળતું નથી, એના લીધે પણ બચ્ચું મરી જતું હોય છે. એટલે જો બચ્ચું મરે અને બચ્ચાને જો કોઈ ઇન્ફેક્શન નહીં લાગેલું હોય તો એ કેસમાં ટાઈમ પૂરો થવા છતાં ગાય કે ભેંસ વિયાશે નહીં. ઘણી વખતે 10 મહિના, 11 મહિના, 12 મહિના થાય, પશુ માલિક આપણને કહે કે સાહેબ, ટાઈમ પૂરો થઈ ગયો પણ ભેંસ વિયાતી નથી. આપણે જોઈએ તો એ કેસમાં બચ્ચું મરેલું હોય અને મમીફાઈડ થઈ ગયેલું હોય, બચ્ચાનું પાણીને બધું સુકાઈ જાય, ફક્ત હાડ પિંજર જ અંદર રહેતું હોય છે. ધીમે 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 એ કેસમાં પાછળથી જાનવર પણ સુકાતું જતું હોય છે અને લાંબા ટાઈમે જાનવર પણ મરી જતું હોય છે. જ્યારે જે કેસમાં થોડું ઘણું સર્વિક્સ ઓપન થઈ ગયેલી હોય અથવા તો ગર્ભાશયમાં ઇન્ફેક્શન લાગેલું હોય, એ કેસમાં બચ્ચું મરશે, મરવાની સાથે બચ્ચું ફૂલશે એટલે મેસરેશન થશે, ફૂલીને એના કોવાશે, કોવાયા પછી થોડો ઘણો ડિસ્ચાર્જ પર રેક્ટલી એટલે સોરી પર વજાઇનલી એનો ડિસ્ચાર્જ પણ ઘણી વખતે ચાલુ થઈ જશે અને એ ડિસ્ચાર્જ ફાઉલ સ્મેલિંગ ડિસ્ચાર્જ હોય. હવે ટોર્શનના લીધે ગર્ભાશયના સ્નાયુઓ કડક થયા હોય, સ્નાયુ કડક થવાથી સર્વિક્સના સ્નાયુ પણ કડક થાય, ફાઇબ્રોસિસ થઈ જતું હોય. આવા સંજોગોમાં સર્વિક્સ પૂરેપૂરી ખુલી ના શકે, ટોર્શન પૂરેપૂરું ખુલી ના હોય, એટલે આંટી હોય વત્તા સર્વિક્સમાં એક બે ફિંગર બહુ બહુમાં જાય એટલી સર્વિક્સ ખુલે અને બચ્ચું બહાર આવી શકે નહીં. એટલે આ કન્ડિશનમાં મેસરેશન થઈ અને ભેંસ પણ સોરી મેસરેશન થવાથી ટોક્સેમિયા થાય અને ટોક્સેમિયા થવાથી પશુનું મૃત્યુ થતું હોય છે. હવે ત્રીજી કન્ડિશન કે જ્યારે પશુ અંદર બચ્ચું અંદર મરી ગયું હોય, મમીફાઈડ થયું હોય અથવા તો મેસરેશન થયું હોય, ગમે તે રીતે આપણે બચ્ચાને બહાર કાઢીએ, ગર્ભાશયનું ઇન્ફેક્શન એટલું બધું અંદર લાગેલું હોય તો એના પાછળથી જે કોમ્પ્લિકેશન થાય એમાં પાયોમેટ્રા પણ થતું હોય અથવા તો ગર્ભાશયનું એડેઝન થતું હોય છે, ફેલોપિયન ટ્યુબનું અથવા તો ઓવરોબર્સલ એડેઝન પણ થતું હોય છે. અને એ કેસમાં પશુ ફરીથી ગાભણ પણ થતું હોતું નથી અને વિયાતું પણ હોતું નથી. એટલે ટોર્શનના કેસમાં કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન્સ ન થાય એટલા માટે શરૂઆતના તબક્કે જ અને પ્રોપર ટાઈમે એનું ડાયગ્નોસિસ થાય અને પ્રોપર ટાઈમે એ ટોર્શન રિલીફ થાય એ ખાસ જરૂરી છે. જો ટોર્શન તમે સમયસર રિલીવ નહીં કરો તો કોમ્પ્લિકેશન થશે, થશે ને થશે. એટલે જે દિવસે આપણા ધ્યાનમાં આવે કે આને ટોર્શન છે અને ટોર્શન રિલીવ કરવા જેવું છે તો તરત આપણે ટોર્શન રિલીવ કરી દેવાનું. હવે ટોર્શન રિલીવ કરવાની આપણે ટેકનિકની વાત કરીએ તો પશુને એવી કમ્ફર્ટ જગ્યાએ લઈ જાઓ કે નીચે એની બેઠક એકદમ પોચી હોય, પોચી માટી હોય, વત્તા પશુને જે જગ્યાએ આપણે બેસાડવાનું છે તો પશુ બેઠા પછી પણ એનો જે મોઢાનો આગળનો ભાગ થોડો ઘણો નીચેની તરફ એટલે ઢાળવાળો હોય, અડધા ફૂટ જેટલો એ ઢાળ હોય, જેથી કરીને રીગર્જિટેશન થાય તો પણ એનું ફ્લુઇડ બહાર નીકળી જાય, એસ્પિરેટ ના થાય. તો એવી જગ્યાએ લઈ જઈને ઊભું કરો. પછી ત્યાં જ લઈ જઈને એને અડધોથી પોણો એમએલ જેટલું ઝાયલેજીન આપો. ઝાયલેજીન આપ્યા પછી 1 કે 2 મિનિટની અંદર પશુ બેસી જશે. અને જો પશુ ન બેસે તો આ કન્ડિશનમાં આપણે બે આગળના પગ પૈકી ગમે તે એક આગળનો પગ ઊંચો પકડી લેવાનો. એટલે એક પગ ઊંચો પકડીશું એટલે બીજી કે ત્રીજી મિનિટે વધુમાં વધુ પશુ બીજા પગે પણ ઘૂંટણીએ પડી જશે અને આરામથી બેસી જશે. હવે પશુ બેસે ત્યારે એક વસ્તુ ખાસ કાળજી રાખવાની કે જે પશુને રાઈટ સાઈડનું ટોર્શન હોય તો એને આપણે રાઈટ સાઈડ રોટેટ કરવાનું થાય, એટલે એનું રાઈટ સાઈડનો એબડોમેનનો ભાગ નીચે રહે, એટલે રાઈટ સાઈડ લેટરલ રિકમ્બન્સીમાં બેસાડવાનું થાય. અને જો લેફ્ટ સાઈડનું ટોર્શન હોય તો લેફ્ટ લેટરલ રિકમ્બન્ટ પોઝિશનમાં બેસાડવાનું થાય. એટલે બેસતી વખતે પશુને આપણે એટલું હેલ્પ કરવાની અથવા તો એટલું મેનેજ કરી લેવાનું કે બેસતી વખતે પશુ જે સાઈડનું ટોર્શન હોય એ સાઈડ બેસી શકે. હવે એકવાર પશુ બેસી ગયા પછી એને લેટરલ રિકમ્બન્ટ પોઝિશનમાં લઈ જવાનું. એક દોરડાથી આગળના બે પગ ભેગા બાંધી કાઢો અને પાછળના બંને પગ અલગ અલગ રાખો, અલગ અલગ દોરડાથી બાંધો. પછી એના જે પેટના ફ્લેન્ક રિજિયન ઉપર આપણે લાકડાનું દબાણ આપવાનું થશે. હવે એ લાકડું જે આપણે હંમેશા એવું પસંદ કરવાનું કે ઓછામાં ઓછું 14થી 14, 15 કે 16 ફૂટ લાંબુ હોય. જેટલું લાકડું આટલું લાંબુ હશે તો એ લાંબા લાકડાના લીધે પશુને જ્યારે આપણે પલટી ખવડાવતા આવીશું એ વખતે આપણને પણ તકલીફ નહીં પડે અને એકદમ કમ્ફર્ટલી બંને સાઈડે આપણે વ્યવસ્થિત પ્રેશર આપી શકીશું. વધારે પ્રેશર આપવાની જરૂર નહીં પડે, બબે માણસોના પ્રેશરની જરૂર નહીં પડે, એક જ માણસના પ્રેશરથી ચાલી જશે. બીજા નંબરે કે લાકડું અતિશય પહોળું પણ ના હોવું જોઈએ કે અતિશય સાંકડું પણ ના હોવું જોઈએ. 2-3 ઇંચની પહોળી પાટલી ના ચાલે, ઓછામાં ઓછી 5થી 6 ઇંચની પહોળી પાટલી હોય, એનાથી વધારે બહુ પહોળું પણ લેવાનું નહીં. અને ત્રીજા નંબરે કે બહુ પાતળું ના હોવું જોઈએ કે જેથી કરીને આપણે વજન આપીએ અને વળી જાય અથવા તો ભાગી જાય, આ પણ ના હોવું જોઈએ. અને જો લાકડું ના હોય તો આપણે 4 કે 5 ઇંચના વ્યાસવાળી લોખંડની પાઇપ પણ આપણે વાપરી શકીએ. એક બાજુ આપણે ઝાયલેજીન ઇન્જેક્શન આપેલું હોય છે એટલે એના એબડોમિનલ મસલ્સ એકદમ રિલેક્સ થઈ જતા હોય છે અને એ વખતે જ્યારે આપણે લાકડાનું કે પાઇપનું પ્રેશર આપીશું તો આપણું પ્રેશર છેક એના નીચે સુધી પ્રેશર લાગશે, એટલે પેટ આખું દબાશે. પેટ આખું દબાશે એ વખતે જ્યારે આપણે પશુને રોટેટ કરીશું તો રોટેશન વખતે એનો ગર્ભાશય લોક થશે અને આરામથી આપણે એ ટ્વિસ્ટ ખોલી શકીશું. એટલે હંમેશા લાકડું કે પાઇપ એ રીતે પસંદ કરો અને એની લંબાઈ પણ 14થી 16 ફૂટ હોય એવી પસંદ કરો.
હવે એકવાર લાકડું પસંદ કરી લીધું, લાકડાને એના ફ્લેન્ક રિજિયન ઉપર એ ગોઠવી દીધું. પછી આગળના પગના દોરડાનું જે બાંધેલું હોય એને 3થી 4 માણસો પકડીને ખેંચે, વત્તા પાછળના બંને પગના અલગ અલગ દોરડાને એક એક દોરડા ઉપર 3થી 4 માણસ હોય એ રીતે ગોઠવણ કર્યા પછી પાઇપ કે લાકડાના બંને છેડે એક એક માણસો વ્યવસ્થિત પ્રેશર આપે. પ્રેશર એ રીતે આપવાનું કે જ્યારે પશુને એકવાર ઊંચું કરીએ પછી બંને છેડે એક સરખું પ્રેશર લગાવી દેવાનું અને ધીમે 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 પશુને રોટેટ કરી દેવાનું. રોટેટ એકદમ ઝડપથી પણ નહીં કરવાનું અને અતિશય ધીમું પણ નહીં કરવાનું. માપની સ્પીડમાં લાકડાનું પ્રેશર યુટ્રસ ઉપર પ્રોપરલી જળવાઈ રહે એ રીતે રોટેટ કરવાનું. જ્યારે પશુને રોટેટ કરતા હોય એટલે એક માણસ એના મોઢાના ભાગે પણ રાખવાનો કે જેથી કરીને પશુ પલટી ખાય વખતે એનું મોઢું પણ આપણે ફેરવી આપવું પડે. એટલે આ રીતે ધીમે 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 પશુને ઉપાડીને રાઈટ સાઈડ કન્ડિશનમાં હોય તો રાઈટ સાઈડે એકવાર રોટેટ કરી દો, લેફ્ટ સાઈડ ટોર્શન હોય તો એક લેફ્ટ સાઈડ રોટેટ કરી દો. એકવાર પલટી ખવડાવ્યા પછી લાકડું સાઈડમાં મૂકીને પશુને ફરીથી સ્ટર્નલ રિકમ્બન્ટ પોઝિશનમાં બેઠું કરી દો. ફરીથી પર રેક્ટલી કે પર વજાઇનલી હાથ નાખીને ચેક કરી લો કે ટોર્શન કેટલું રિલીફ થયું છે. ટોર્શન મોટે ભાગે પહેલી કે બીજી પલટીમાં અને પ્રોપર તમારી ટેકનિક હશે તો એક અને બે પલટીમાં રિલીફ થઈ જશે. એટલે પહેલી પલટીમાં તમે કેટલું ટોર્શન રિલીફ થયું છે જોઈ જ લેવાનું. અને ટોર્શન આપણને લાગે કે રિલીફ થયું છે, 180 ડિગ્રી કરતો હજુ એ વધારે છે, તો ફરીથી આ જ રીતે બીજી પલટી મારવાની. પરંતુ એવું લાગે કે ના, હવે 180 ડિગ્રી કરતો ઓછું જ છે, 90 ડિગ્રી આસપાસનું ટોર્શન છે, તો બીજી પલટીમાં આપણે એને લાકડાનું કે પાઇપનું વજન આપવાનું નહીં. વજન આપ્યા વગર આપણે એકાદ પલટી મારી શકીએ. એટલે ટૂંકમાં એક કે બે પલટી આપણે લાકડું કે પાઇપ રાખીને મારવાની થાય અને એકાદ પલટી લાકડું કે પાઇપ રાખ્યા વગર મારવાની થાય. વધુમાં વધુ 2 કે 3 પલટીથી ટોર્શન ખુલી જવું જોઈએ. જો એનાથી વધારે પલટી મારવાની નોબત આવે તો એ કેસમાં સમજી લેવાનું કે બચ્ચાને નુકસાન થવાના ચાન્સીસ પૂરેપૂરા રહેશે, બચ્ચું મરશે પણ ખરું અને કદાચ ટોર્શન ના ખુલે તો ભેંસને મરવાના પણ ચાન્સીસ પૂરેપૂરા થઈ જતા હોય છે. એટલે જ્યારે પણ આપણે ટોર્શન રિલીફ કરતા હોઈએ ત્યારે બિલકુલ શાંતિથી અને પરફેક્ટ ટેકનિકથી જ ટોર્શન રિલીફ કરવાનું. અને એકવાર ટોર્શન રિલીફ થઈ જાય પછી લાકડું ને બધું સાઈડમાં મૂકી દઈ, દોરડા બોડાથી છોડી દો, ભેંસને ફરીથી સ્ટર્નલ રિકમ્બન્ટ પોઝિશનમાં બેસાડી દો અને ટ્રીટમેન્ટ આપો. હવે ટ્રીટમેન્ટની અંદર ડેક્સ્ટ્રોજ એક બોટલ, ઇન્જેક્શન ફિનાડાઇન કે વેટાલ્જીન 20, 25 કે 30 ml જરૂરિયાત મુજબ આપો, એન્ટીહિસ્ટામિનિક તરીકે એવિલ આપો, બી કોમ્પ્લેક્સ તરીકે કોન્સિપ્લેક્સ આપો અને એન્ટીબાયોટિક તરીકે ઓક્સીટેટ્રાસાયક્લિન 50થી 100 ml આપો. એકવાર ડેક્સ્ટ્રોઝ આપ્યા પછી પાછળથી એને સીબીજી એક બોટલ સ્લોલી આઈવી આપી દો. આ બધી ટ્રીટમેન્ટ આપશું એટલે 5થી 10 મિનિટની અંદર પછી પશુ ફરીથી પાછું એલર્ટ થઈ જશે, એલર્ટ થઈને ઊભું થઈ જશે. એકવાર પશુ ઊભું થઈને એના ઠેકાણે આવી જાય પછી ફરીથી પણ ગ્લોવ્ઝ લગાવીને પર રેક્ટલ અને પર વજાઇનલ જરૂરિયાત મુજબ હાથ નાખીને પરફેક્ટલી ચેક કરી લેવાનું કે આપણે જે કંઈ નિષ્કર્ષ ઉપર પહોંચ્યા છીએ એ આપણો નિષ્કર્ષ બરાબર છે કે નહીં, એનું કન્ફર્મેશન કરી લેવાનું. એકવાર આપણને લાગે કે ના, ટોર્શન કમ્પ્લીટ રિલીફ થઈ ગયું છે, બિલકુલ નોર્મલ કન્ડિશનમાં છે. હવે મિત્રો, જ્યારે પ્રી સર્વાઇકલ ટોર્શન હોય, પૂરો ટાઈમ થયો ન હોય, તો એ કેસમાં આપણે એક બાજુ જેલેજીન આપીએ છીએ, એના પેટ ઉપર વજન આપીએ છીએ, ભેંસને રોટેટ કરીએ છીએ. આ બધા સંજોગોના લીધે ઘણી વખત બચ્ચું મરવાના ચાન્સીસ હોય છે. 10-20% કેસમાં બચ્ચું મરતું હોય છે. એટલે પશુપાલકને પણ આપણે પહેલાંથી કન્વિન્સ કરી લેવાના કે આ કેસમાં બચ્ચું મરશે અને કદાચ બચ્ચું ફેંકશે, પરંતુ જો બચ્ચું ના મરે તો ફૂલ ટાઈમ જ્યાં સુધી એનો જેસ્ટેશન પીરિયડ પૂરો થાય ત્યાં સુધી પૂરેપૂરું સુપરવિઝન આપણે રાખવાનું. કોઈ પણ ટાઈપના સિમ્ટમ્સ બતાવે તો જરૂરિયાત મુજબ આપણે એને ચેક પણ કરતા રહેવાનું. એટલે મિત્રો, આજના વિડીયોમાં ટોર્શન, એના સિમ્ટમ્સ, ડાયગ્નોસિસ, એના કોમ્પ્લિકેશન્સ અને ટોર્શન રિલીવ કરવાની ટેકનિક્સ અને એનું મેનેજમેન્ટ, તમામને લગતી તમામ બાબતોની આપણે ચર્ચા કરી લીધી છે. આશા રાખું કે આ વિડીયો તમામ પ્રેક્ટિશનર મિત્રોને ચોક્કસથી ઉપયોગી સાબિત થશે. મિત્રો, વિડીયો સારો લાગે તો બીજા મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો. આજના વિડીયોનું અહીં હું સમાપન કરું છું. બીજા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. આભાર. જય ભારત, જય પશુપાલન.